વાંકાનેરના રાણેકપર ગામના બોર્ડ નજીકથી બોલેરો પિકઅપમાં ચોરખાનું બનાવી બિયરની હેરાફેરી કરતા ત્રણ ઝડપાયા, 17.19 લાખનો મુદ્દામાલ જપ્ત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી એલસીબી ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે વાંકાનેર મોરબી નેશનલ હાઈવે પર રાણેકપર ગામના બોર્ડ નજીક ઇબીઝા કારખાના પાસે વોચ ગોઠવી અહીંથી સ્કોર્પિયો કાર નંબર GJ 36 AJ 3900ના piloting સાથે પસાર થતી એક બોલેરો પિકઅપ વાહન નંબર GJ 36 V 8323ને રોકી તલાશી લેતા બોલેરોમાં ઘરવખરીના સામાન નીચે ચોરખાનામાંથી 1680 નંગ બિયરના ટીનનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે આ બનાવમાં આરોપી કલ્પેશકુમાર જયંતિભાઈ અઘારા, કલ્પેશભાઈ ઉર્ફે બાબો જેઠાભાઈ કલોત્રા અને યોગેશભાઈ સનાભાઈ સીસા ને બિયરનો જથ્થો, બોલેરો તથા સ્કોર્પિયો વાહન, મોબાઈલ સહિત કુલ રૂપિયા 17,19,600ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ સાથે જ આ બનાવમાં અન્ય આરોપી વિજયભાઈ જયંતિભાઈ અઘારાનું નામ ખુલતા પોલીસે ચારેય ઈસમો વિરુદ્ધ શનિવાર સાંજે વાંકાનેર પોલીસ મથકમાં ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.